મતદારોના મનની વાત જાણવા માટે આજે GSTV ન્યૂઝની જે ટીમ છે તે અત્યારે હાલ નવસારી લોકસભા બેઠક પર આવી ચૂકી છે. વર્ષ 2009ના નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવેલી આ નવસારીની બેઠક ગુજરાતમાં તમામ લોકસભાની બેઠકો જીતવા માટે કહી શકાય કે ઘણી અસરદાર સાબિત થતી હોય છે. ખેતી અને ટેક્સટાઇલ ક્ષેત્રમાં ઘણી આગળ અને મહત્વની આ બેઠક ગણાય છે. સાથે સાથે જો સીઆર પાટીલની વાત કરીએ તો છેલ્લી બે ટર્મથી જે રીતે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે અને સીઆર પાટીલ ગઈ વખતે અહીંયા 6 લાખથી વધુના મતની લીડ સાથે તેઓ દેશભરમાં સૌથી આગળ રહ્યા હતા. ત્યારે આ બેઠકને લઈ અને લોકોનું શું માનવું છે, તેમના કયા કયા સ્થાનિક મુદ્દાઓ છે, કઈ રીતે તેઓ આ વખતનું ઇલેક્શન જોઈ રહ્યા છે તે તમામ બાબતો જાણવાનો પ્રયત્ન કરીએ. તો આવો મારી સાથે. તો અત્યારે હાલ આપણે નવસારી આવી ગયા છે, નવસારી લોકસભા મત વિસ્તારમાં, અને ત્યાં ખાસ કરી અને જયશંકર પાર્ટી પ્લોટ રોડ પર હાજર છીએ. ત્યારે સવારે મોર્નિંગ વોક માટે નીકળેલા, કસરત માટે નીકળેલા લોકોનું આખરે મતદાનને લઈ અને શું મૂડ છે તે જાણવાનો આપણે પ્રયત્ન કરવાના છે. તેઓ શું વિચારી રહ્યા છે ઇલેક્શન માટે. Good morning.
Good morning.
શું કરો છો તમે? કેટલા વખતથી અહીંયા રહો છો?
અમે જન્મથી જ અહીંયા રહીએ છીએ, 1962થી અહીંયા છીએ.
તો 1962નું નવસારી અને 2024નું નવસારી
આસમાન જમીનનો ફરક છે.
કેવી રીતે?
દરેક રીતે વિકાસમાં છે, શહેરના વસ્તીની અંદર વધારે વિકાસ થયો છે. દરેક રીતે વેપાર ધંધામાં બી ઘણો ફરક પડી ગયો છે આની અંદર.
અચ્છા, શું કરો છો તમે?
અમારું એજન્સીનું કામકાજ છે, હોલસેલનું.
કેવું ચાલે છે?
સારું ચાલે છે.
મોંઘવારીની અસર દેખાય છે?
બધાને જ લાગે મોંઘવારી, રાજાથી માંડીને રંગ સુધી.
અચ્છા, અને સ્થાનિક સમસ્યાઓ શું છે આપના વિસ્તારની?
નોર્મલ કંઈ એવી કંઈ આંખે ઉડકીને એવી સમસ્યા તો રૂટીન સમસ્યાઓ રહી છે. કોઈ જગ્યાએ રસ્તાનું કામ મોડું થતું હોય, કોઈ જગ્યાએ મંજૂર થઈ એમાં વાર લાગતી હોય, એ રીતનું હોય છે. પણ બીજું અટકી પડેલું કોઈ કામ નથી વર્ષોથી અટક્યું હોય એવું.
ઓકે, એટલે સ્થાનિક સમસ્યાઓ છે પણ એટલી મોટી પણ નથી કે જેનાથી કહી શકાય કે અહીંયા કોઈ વધારે પડતી સમસ્યાઓનો સામનો કરવો પડે. અન્ય એક વ્યક્તિ છે, એમની સાથે બી.
અમારા બેન, અમારા એના કઈ લાગે વર્ગે નહીં આમાં.
અચ્છા, પણ એમ નહીં, એનઆરઆઈ, સાંભળો સાંભળો, તમે એનઆરઆઈ છો, એનઆરઆઈ છો, કેટલા વર્ષમાં કેટલી વાર આવો છો ગુજરાતમાં નવસારી?
એમાં ઇન્ટરેસ્ટ પણ નહીં મળે એમાં મને. 6 મહિના એમને, 6 મહિના અમેરિકા એમ.
અચ્છા, 6 મહિને આવો તો વિકાસ લાગે છે નવસારીનો?
વિકાસ તો છે, પણ દારૂની છૂટ કરી દે તો સારી વાત છે. અમારે એટલી જ સમસ્યા છે, બીજું કંઈ નથી.
અચ્છા, બાકી બધું જે ડેવલપ થયું છે એ નથી લાગતું?
બરાબર છે. દારૂની છૂટ કરો ગુજરાતમાં, એટલી અમારી કે છે માંગ.
અચ્છા, અને 6 મહિના પછી તમે જતા રહેશો ને અહીંયા કાયદો વ્યવસ્થાની સ્થિતિ દારૂની છૂટ આપવાથી?
છે ને બધા હાંસવાળા ઘણા છે અમારે માણસો.
એ તો સાચવી લે, તેની ફિકર નહીં કરો તમે.
પણ લાગે છે કે હવે જો બીજેપી પુનરાવર્તન થાય એનું તો દારૂની છૂટ આપશે?
હા, આપે, આપવી જ જોઈએ. હું તો નરેન્દ્રભાઈ આ વસ્તુ તો કરવી જ જોઈએ.
અચ્છા, તો આ સ્થાનિકની માંગ છે કે દારૂની છૂટ આપો. તેઓ પોતે એનઆરઆઈ છે અને તેમનું કહેવું છે કે દારૂની છૂટ તો ગુજરાતમાં હોવી જ જોઈએ. શું લાગે છે, નવસારી બેઠક પર રાષ્ટ્રીય મુદ્દા વધારે ચાલવાના છે કે સ્થાનિક મુદ્દા?
સ્થાનિક મુદ્દા પણ વર્ચસ્વ રહેશે નવસારીમાં.
અચ્છા, કયા કયા મુદ્દા છે સ્થાનિક?
ખાસ કરીને આ શહેરનો જે વિકાસ થવો જોઈએ એ પૂરતા પ્રમાણમાં થયો નથી. CR Patil અમારા સાંસદ છે, રાજ્યમાં અને કેન્દ્રમાં એમનું ખૂબ વજન છે અને એમના વજનનો જે લાભ લેવો જોઈએ એ લાભ લેવામાં સ્થાનિક નેતાગીરી ભાજપની નિષ્ફળ નીવડી છે એવું કહી શકાય. કારણ કે જે રીતે પાટીલજી કહી કે આ કામ થવું જોઈએ ને ન થાય એવું તો શક્ય જ નથી, પણ આ શહેરમાં રસ્તા જુઓ, પાણી જુઓ, ગટર જુઓ, બિલકુલ ગાયકવાડી સમયના જ છે. એમાં જ એ લોકો નવું અંદર અંદર કરે, બાકી નવું કોઈ જ ડેવલપમેન્ટ એવું કહી શકાય તેવું દેખાતું નથી.
CR Patil હવે ઇલેક્શન આવી રહ્યું છે, કેટલી વખત આ વિસ્તારમાં આવ્યા, જનસંપર્ક ખરો એમનો?
CR Patil વારંવાર આવતા હોય છે અહીંયા નવસારીમાં અને એમના પ્રયાસ થકી જ નવસારીને મેડિકલ કોલેજ પણ મળી છે, ટેક્સટાઇલ પાર્ક પણ મળ્યો છે. પરંતુ જે નવસારી શહેરનો, પ્રોપર નવસારી શહેરનો વિકાસ થવો જોઈએ તે યોગ્ય રીતે થયો નથી.
અચ્છા.
મહાનગરપાલિકાની ફક્ત જાહેરાત થઈ છે, એનું અમલીકરણ થયું જ નથી અને એ થાય એવી શક્યતા હાલમાં તો કોઈ દેખાતી પણ નથી.
હમ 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 આ CR Patil જ્યારે ઊભા રહ્યા હતા લાસ્ટ ટાઈમ ત્યારે એર કનેક્ટિવિટી વધારવાની વાત હતી, રોડ રસ્તા સુધારવાની વાત હતી, શું એ બધું કામ થયું છે?
એર કનેક્ટિવિટી તો નવસારી સાથે તો કંઈ ઝાઝું લાગતું ઓળખતું નથી, પણ તે વખતે ના, રેલવેને લઈને નહીં, નહીં, નહીં.
રેલવેને લઈને કામ થયા છે? નહીં, હજી સુધી કંઈ નહીં.
રેલવે કોરોના વખતે જે લોકલ ટ્રેનો હતી જે બંધ થઈ છે એ ચાલુ નથી થઈ હજુ. એકાદ બે એક્સપ્રેસ ટ્રેનોના સ્ટોપેજ મળ્યા છે, પરંતુ જે રીતે રેલવેનો એ થવું જોઈએ, સ્ટોપેજ મળવા જોઈએ નવસારીને, તે નથી મળ્યા.
અચ્છા, એટલે રેલવે માટે જે જાહેરાતો કરવામાં આવી હતી તે પ્રમાણે કામ નથી થયું. કેમેરા પર્સનને કહીશ કે અહીંયા પણ એક વ્યક્તિ છે, તેમની સાથે આપણે વાત કરીએ અને તેમનો મત જાણીએ. શું લાગે છે, આ વખતે અબકી બાર 400 કે પાર કે પછી આ વખતે કોંગ્રેસ બાજી મારવાની છે?
400 કે પાર તો નથી. નવસારી લોકસભા પર તો સ્વેચ્છાએ ભાજપ જીતશે, કારણ કે કોંગ્રેસનું એવું કંઈ સંગઠન થયું નથી. આમ આદમી પાર્ટી માર્કેટમાં દેખાતી નથી. વિધાનસભાની ચૂંટણી હોય કે પેટા ચૂંટણી હોય કે લોકલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય ત્યારે બે ચાર દેખાય છે કોંગ્રેસના કે આપના, બાકી દેખાતી નથી.
તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને એમની કામગીરી સારી છે જે રીતે આપ કહી રહ્યા છો?
જો કે ખરેખર એમની કામગીરી સારી કરતા એવું છે કે વિપક્ષ અહીં કોઈ નથી, એટલે વિરોધ ઉચકવાવાળું કોઈ નથી. તમે જોઈ શકો છો કે બાજુમાં શોપિંગ કોમ્પ્લેક્સ છે, અહીં એક શીખ છોકરા યુવાનનું મૃત્યુ થયું હતું અને તે પણ પાલિકાની બેદરકારીને કારણે. ડ્રેનેજ બોક્સ ઉપર આખું શોપિંગ કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવ્યું છે અને જ્યારથી બન્યું છે ત્યારથી બંધ છે. એ ડ્રેનેજ બોક્સની અંદર પડીને એક શીખ છોકરો મરી ગયો હતો, તે છતાં પણ એ ડ્રેનેજ બોક્સ પૂરું નથી કરવામાં આવ્યું. નાની નાની એવી બધી અગવડો છે જે નવસારીમાં મોટી ખંખાળે છે, પરંતુ વિરોધ પક્ષ નથી, તેના કારણે નવસારી ભોગવતું રહે છે. સીઆર પાટીલના આવવાથી સાંસદ તરીકે ઘણા ઘણા વિકાસના કામો આવ્યા છે. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ પણ પાસ થઈ ગયો, એક્સપ્રેસ વે આવી ગયો. ત્યારબાદ ઘણા બધા જે નવસારીને મળ્યું છે, મેડિકલ કોલેજની માંગ હતી તે પણ પૂરી થઈ ગઈ. અબ્રામમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને છે. મોટા વિકાસના કામો થાય છે, પણ સ્થાનિક લેવલ ઉપર જે નાગરિકોને સુવિધા મળવી જોઈએ તેના માટે સ્થાનિક નેતાઓની કોઈ મહેનત નથી.
તો Navsariની સફર પર નીકળેલી GSTV અત્યારે હાલ આગળ વધતા વધતા લુન્સીકુઈ જે મેદાન છે ત્યાં અમે આવ્યા અને ત્યાં અમારી હવે મુલાકાત થઈ છે કેટલાક એવા સ્ટુડન્ટ્સની સાથે કે જેઓ કોમ્પિટિટિવ એક્ઝામ માટેની પ્રિપેરેશન કરી રહ્યા છે. તેઓનું શું માનવું છે ઇલેક્શનને લઈને, કેવા કામો થયા છે એ જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. તમે શેની તૈયારી કરી રહ્યા છો?
અમે ગવર્મેન્ટ એક્ઝામ જેમ કે પેરા કમાન્ડિંગ ફોર્સિસ આવે છે તેની અમે પ્રિપરેશન કરી રહ્યા છીએ.
અચ્છા, હવે ઇલેક્શન પણ આવે છે, એના માટે શું કહેવું છે?
ઇલેક્શન આવે છે તેના માટે અમે આ ગ્રાઉન્ડ જે પર અમે રનિંગ કરીએ છીએ તેના માટે અમે ઘણીવાર સરકાર સમક્ષ, કલેક્ટર સમક્ષ, અમારા અહીંયા Navsariના ધારા સભ્ય છે તેમના સમક્ષ અમે રજૂઆત કરી છે કે અમે જ્યારે વરસાદ આવે ત્યારે અમને રનિંગ કરવામાં અહીંયા બહુ પ્રોબ્લેમ પડે છે, કેમ કે ગવર્મેન્ટ એક્ઝામ લગભગ લગભગ વર્ષે બે વર્ષે નીકળે છે, ત્યારે વરસાદના સમયે અમને પ્રોબ્લેમ થાય છે, ઇન્જરી આવે છે, રોડ પર અમારે રનિંગ કરવું પડે છે, તેના લીધે અમારા જે સીન પેઇન છે એ બધું થાય છે. તો અમે એમને રજૂઆત કરી હતી કે આ તમે અમને એક ટ્રેક બનાવી આપો, કેમ કે અમે યુવા દેશનું ભવિષ્ય છે, અમારા માટે એટલીસ્ટ આટલું તમે કરી આપો, પણ હજુ સુધી એ વસ્તુનો કોઈ નિકાલ આવ્યો નથી.
તો આવું એક જ ગ્રાઉન્ડ છે Navsariમાં કે અન્ય ગ્રાઉન્ડ છે?
હા, મધ્યસ્થ જે કહેવાય Navsariમાં તે આ જ છે કે અહીંયા દૂર દૂરથી લોકો રનિંગ કરવા સ્ટુડન્ટ આવે છે.
અચ્છા, શું લાગે છે કે હવે પછીની કોઈ પણ સરકાર આવે પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આ સમસ્યાનું નિરાકરણ આવશે?
અમે હમણાં જે ભાજપ સરકાર હતી તેમના સમક્ષ જ આ રજૂઆત કરી હતી, પણ અમારી કોઈ વાત હજુ સુધી સાંભળવા અમે લગભગ લગભગ છે ને 2 થી 3 વાર રજૂઆત કરી કે હા કરી આપશું, પણ હાલ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
કેટલી વાર રજૂઆત કરી, શું જવાબ મળે છે? અચ્છા, આપનું શું માનવું છે? આપ શું કરો છો અહીંયા?
હું અહીંયા ટ્રેનિંગ આપું છું આ છોકરાઓને.
અચ્છા, તો મતલબ કેવી રીતની તૈયારીઓ ચાલી રહી છે કોમ્પિટિટિવ એક્ઝામને લઈને?
એક્ઝામની તૈયારી તો બહુ જ જોરદાર ચાલી રહી છે, પણ એક્ઝામ ટાઈમ પર લેવાય અને એક્ઝામમાં જે ઇસ્યુ આવે છે તે સોલ્વ થાય ને તો સારી વાત છે.
આ બધા છોકરાઓ સાથે વાત કરીએ, એમનું કહેવું છે કે મેદાન પ્રોપર નથી, ઘણી બધી સમસ્યા છે. આપનું શું કહેવું છે?
અમે ઘણીવાર છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરીએ છીએ કે મેદાન અમને એક પ્રોપર મેદાન મળે કોમ્પિટિટિવ એક્ઝામ માટે. આ મેદાન છે તે ક્રિકેટના ગ્રાઉન્ડ માટેનું મેદાન છે, તો જ્યારે ચોમાસાના ટાઈમ પર જે વરસાદ પડે છે ને ત્યાર પછીની જે મેદાનની પરિસ્થિતિ હોય છે ને તે બહુ ગંભીર હોય છે. ત્યાર પછી કોઈ નગરપાલિકા ધ્યાન નથી આપતું કે આ મેદાનને સાફ કરે. આ તો અહીંયા આ લોકો ક્રિકેટ રમવા આવે છે તો એ લોકો અમને આ ગ્રાઉન્ડને સાફ કરી આપે છે, ટ્રેકને સાફ કરી આપે છે. તો અમારા માટે તો કોઈ ફેસિલિટી છે જ નહીં કે જે અમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીએ છીએ તો છોકરાઓ માટે કોઈ ફેસિલિટી નથી.
અચ્છા, એટલે મેદાનની સમસ્યા તો છે, સાથે સાથે કોમ્પિટિટિવ એક્ઝામ્સની વાત કરીએ તો જે સમયે જાહેરાતો થતી હોય છે અને જે રીતે ભરતી થતી હોય છે એ બાબતને લઈને આપનું શું માનવું છે? એ બાબતે સારી કામગીરી થઈ રહી છે?
તે રીતે કામગીરી સારી થઈ રહી છે, પણ જે પેપર ફૂટવાના ઇસ્યુ છે ને તે બહુ ઘણા વધી ગયા છે. જેમ કે હવે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન છે આપણે હસમુખભાઈ પટેલ, તો એ સાહેબ આવ્યા ત્યાર પછી જે પોલીસ વિભાગમાં પેપર ફૂટતા હતા તે ઓછા થઈ ગયા છે, પરંતુ બીજા જે વિભાગમાં પેપરો ફૂટે છે તેની સમસ્યા વધી ગઈ છે. તો અમારી એવી સરકારને માંગ છે કે હસમુખ પટેલ સર છે એના જેવા કોઈ ચેરમેન મૂકે અન્ય બોર્ડમાં તો પેપર ફૂટવાના ઇસ્યુ ઓછા છે.
અચ્છા, CR Patil Navsariથી છે, ઘણું મોટું માથું કહી શકાય બીજેપીનું, કેટલી એક્સપેક્ટેશન?
એમની પાસે તો ઘણી છે એક્સપેક્ટેશન, પણ જે અમે એક્સપેક્ટેશન એની પાસે રાખીએ છીએ તે અમારી રજૂઆતો એના સુધી પહોંચે છે કે નથી પહોંચતી એ જ અમને ખબર છે.
અને કોંગ્રેસની ભૂમિકા કેવી છે Navsariમાં?
એ તો હવે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અમે કોઈ સરકારને એવું નથી કહેતા કે આ ખરાબ છે, આ ખરાબ છે. અમારા જે પ્રશ્નો છે તે સોલ્વ થવા જોઈએ બસ. અમે એવી સરકારને ચાહીએ છીએ કે અમારા પ્રશ્નો સોલ્વ થવા જોઈએ.
સરકાર ચાહે કોઈ પણ આવે, પરંતુ અમારા જે પ્રશ્નો છે, અમારી જે માંગણીઓ છે, અમારા જે મુદ્દાઓ છે તેનું નિરાકરણ અહીંયા આવવું જોઈએ. અત્યારે હાલ જે મેદાન પર કોમ્પિટિટિવ એક્ઝામ માટે વર્કઆઉટ કરી રહ્યા છે તેમનું પણ માનવું છે અને તેમના જે કોચ છે તેમનું પણ કહેવું છે કે જલ્દીમાં જલ્દી બીજી બધી બાબતો તો ઠીક છે, પરંતુ મેદાન મળે જેથી કરી અને જે કહી શકાય કે આવનારું ભાવિ છે તેને સારી રીતે તૈયાર કરી શકાય. તો અત્યારે હાલ GSTVની ટીમ એસટી બસમાં છે અને ખરેખર બસો કેવી છે, બસમાં બેઠેલા લોકોનું શું માનવું છે, એસટી સ્ટેન્ડની સાથે સાથે એસટી બસોમાં સુવિધાઓ કેવી છે અને તેની સાથે સાથે ઇલેક્શનને લઈ અને લોકોનો મિજાજ કેવો છે તે જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. કાકા, આપનું શું માનવું છે, આ વખતનું ઇલેક્શન કેવું રહેવાનું છે?
First class.
અચ્છા, કેવી રીતે ફર્સ્ટ ક્લાસ રહેશે?
અરે આમ ભાજપે જ આવવાનું, બીજું કઈ આવવાનું નથી.
તો પણ આ મોંઘવારી, બેરોજગારી, બધી સમસ્યાઓ.
સારું છે બધું.
તમે ક્યાં રહો છો?
અમે સુરત,
સુરતના કયા વિસ્તારમાં?
નાના વરાછા.
અચ્છા, તો જે સ્વચ્છતાના કામો છે એ કેવા થઈ રહ્યા છે? આપના વિસ્તારમાં સ્વચ્છતા કેવી છે?
સાડી છે અમારે.
તો આપના વિસ્તારના પ્રશ્નો કયા છે?
અમારા એ પ્રશ્ન એ જ છે, બધા ભાજપવાળા જ છે બધા જ.
અચ્છા, તો કોઈ પ્રશ્નો જ નથી આપના?
હા, પ્રશ્ન બહુ છે આમાં.
હા, શું?
મોંઘવારી બધી બરાબર જ છે બધું, શું કરવાનું.
હા હા, બોલો, શું કહી રહ્યા છો આપ?
મોંઘવારી કેટલી વધી ગયેલી છે, મોંઘવારી સસ્તી
કેટલી કેટલી નડે છે મોંઘવારી, કેટલી નડે છે?
બહુ નડે છે મોંઘવારી.
અચ્છા,
બા મજૂરોને બા પગાર વધારવાનું કેવો.
પગાર વધારવાનું કહીએ એવું? તો પછી સરકાર આ જોઈએ કે પછી પરિવર્તન?
સરકાર આજે બા પરિવર્તન બદલાવો, મોંઘવારી વધી ગયેલી છે, મોંઘવારી સસ્તી કરો, બધા લોકો મળી ચાલે એમને એમ.
અચ્છા, બીજું શું ઈચ્છી રહ્યા છો તમે? કયા બાબત પર કામ થવું જોઈએ?
કઈ નહીં, શેઠ લોકોને બધાને કેવો કે ગરીબ માણસને સહાય કરે જરાક વધારે. બહુ મોંઘવારી કેટલી બધી વધી ગયેલી છે.
બુઢા લોકોની જરાક અમારે સહાય કરે કહીએ
લોકોની સહાય કરો, ગરીબ માણસની સહાય કરો.
એવું એમ.
સરકારી યોજનાઓ ઘણી બધી ચાલી રહી છે, એ બાબતે શું માનવું?
રસ્તાને તો બધું સારું છે સુરતીમાં. અમે તો સુરતથી આવ્યા છે, પણ સારું છે સુરતમાં બધી.
સરકારી યોજના, કોઈ સરકારી યોજનાનો લાભ લો છો તમે?
ના, એવું તો કંઈ લેતા નથી, પણ એમ મળી જાય તો સારું અમારા ઉંમર લાયકમાં એમ છો.
અચ્છા, રેશન કાર્ડ, આધાર કાર્ડ બધું છે? માં અમૃતમ કાર્ડ?
અમૃત કાર્ડ બી છે બસ.
કાર્ડ છે પેલું.
અમૃતમ કાર્ડનો લાભ નથી લેતા?
ના, અમૃત કાર્ડ નથી અમારી પાસે, નથી.
તો આરોગ્ય ક્ષેત્રે જે યોજના કાઢી છે, લાગે છે કે ફાયદાકારક રહે છે લોકોને?
એ તો અમને નહીં ખબર વધારે.
અમારે ગમે એટલું બધું નથી આવ્યું હવે પણ.
અચ્છા, સરકારી યોજનાઓ વિશે અહીંયા ક્યાંક લાગી રહ્યું છે કે જાણકારીનો અભાવ હજી પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. પરંતુ હા, એક વાત સામે આવી રહી છે કે લોકો સમસ્યાઓ છે, પ્રશ્નો છે, પરંતુ ફરી એક વખત મોદી સરકાર આવશે તે વિશ્વાસ વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે. તો અત્યારે હાલ Navsariમાં આવેલા લુન્સીકુઈ વિસ્તારમાં આપણે છીએ, ત્યારે ખાસ કરી અને મહિલાઓ સાથે વાત કરીએ, તેમનું શું માનવું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. શું કરો છો બેન તમે? શું નામ છે?
મારું નામ ચિત્રાબેન છે.
અચ્છા, શું કરો છો તમે?
અમે રસની લારી ચલાવે.
અચ્છા, ગરાગી થાય છે?
થાય, ઠંડીમાં નહીં થાય પણ ગરમીમાં થાય.
હા, Navsariમાં જ રહો છો?
હા, 30 વર્ષથી Navsariમાં રહું.
અચ્છા, પોતાનું ઘર ને બધી સુવિધાઓ છે?
નહીં, મારું ભાડાનું 30 વર્ષથી ભાડું ભરું.
અચ્છા,
તે 30 વર્ષથી ભાડું ભરું. ચાર છોકરી હતી મને, ચાર છોકરીને લગ્ન કર્યું.
હા, કમાણી સારી થાય છે?
તે ત્યાર થાય વળી હમણે ગરમીમાં જ થાય.
અચ્છા, તમારા સ્થાનિક પ્રશ્નો શું છે?
તે અમને આ જરા ઘરનો લોન બીન મળે, ઘર લઈ લેવા અમે એવું.
અચ્છા, ઓકે. તમે શું કરો છો?
અમે ઘરકામ કરી.
અચ્છા, ઘરકામ. ઘર પૂરું થઈ ચાલી જાય છે આખો મહિનો?
નાનલો પોયરો રિક્ષા ચલાવે, તેમાં થાય થોડું ઘણું. મારા ઘરવાળા સુતારી કામ કરે.
અચ્છા, તમે જ્યાં રહો છો એ વિસ્તાર કેવો છે?
તેમાં. આ દસરા ટેકડી.
બધી સુવિધાઓ છે?
હા, અમુક નથી એમ.
અચ્છા, તમારી માંગ શું છે સરકાર પાસે?
સરકાર પાસે મેં ઘરકામ કરીને મારા છોકરાને ભણાવ્યું તો સરકારી નોકરી જોઈએ. આટલા વર્ષથી કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર જ કરે તો ઘરકામ વાસણ માંજે.
સરકારી નોકરી માટે પ્રયત્ન કર્યો છે?
હા.
નથી લાગી હજી?
નથી લાગી.
અચ્છા.
એમ કરીને તો તે જ માંગ. હવે નરેન્દ્ર મોદીભાઈને બધાને ઘર આપ્યું, બધાને એ કર્યું, પણ આ લાઇટ બિલ વધારે આવે, ગેસ બિલ આવે, આપણે ઘરકામ કરીને બધું પૂરું નહીં થાય એમ.
અચ્છા, એટલે મોંઘવારી અહીંયા નડી રહી છે. બેન, તમે શું કરો છો?
અમે ધંધો કરીએ છીએ કેરી ચીકુનો.
અચ્છા, સરકારી યોજનાઓનો કોઈ લાભ લો છો?
કશું નહીં, કંઈ નહીં.
કેમ પ્રયત્ન નથી કર્યો?
એ બધી આપણે પેલા કાટ ને એવું બધું કરાવીએ તો એ કહે કે તમે દંતાળી ગણાઈ જાય એટલે તમારું સાથે આમ કંઈ અનાજ તમારું આવે જ નહીં.
અચ્છા, એટલે અનાજ મફત વાળું અનાજ નથી મળતું?
નથી મળતું, નથી મળતું.
અચ્છા, તમે રહો છો ત્યાંનો વિસ્તાર ને ત્યાં બધી સુવિધાઓ છે?
બધી છે, પણ થોડી સારું, થોડું સારું ને થોડું એમ, કોઈ પાણી કોઈ વખત આવે, કોઈ વખતે નહીં આવે.
સ્વચ્છતા છે ત્યાં?
છે, છે હું.
છે થોડું ઘણું, પણ એમ બધું હા એમાં જ છે, ગરીબ લોકો જ છે તે બાજુ.
હા, એ બાજુ ગરીબ.
હા.
ગેસના બાટલાના ભાવ કેટલા છે?
વધારે છે અત્યારે.
અચ્છા, સબસિડીનો લાભ મળે છે?
1000 રૂપિયા થઈ ગયા.
નહીં, નહીં.
નહીં, નહીં, ના.
નથી મળતો? અચ્છા, તો અહીંયા કેટલીક મહિલાઓ હતી, તેમની સાથે વાત કરી. તેમનું કહેવું છે કે આખો મહિનો પૂરો કરવામાં આંખે પાણી આવી જાય છે, ઘણી બધી મોંઘવારી છે અને તે અમને નડી રહી છે. અન્ય કેટલાક યુવાનો અત્યારે હાલ આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરવાનો પણ પ્રયત્ન કરીએ. શું કરો છો આપ?
અમે હાલ વિદ્યાર્થી છે અને સ્ટાર્ટઅપ, અમારું સ્ટાર્ટઅપ બિઝનેસ ચાલી રહ્યો છે.
અચ્છા, સ્ટાર્ટઅપમાં કેવો સપોર્ટ મળે છે?
ખૂબ સારો સહકાર, સપોર્ટ અમને સરકાર તરફથી પણ મળ્યો છે. પ્રધાનમંત્રી સ્ટાર્ટઅપ ઇન્ડિયા મારફત અમને લોન પણ મળી છે અને ખૂબ સારું એવું કામકાજ હાલ અમે યુવા તરીકે એજ્યુકેશન પૂરું કર્યા પછી અમે કરી રહ્યા છે.
અચ્છા, તો અત્યારે હાલ તમે ક્યાં જ્યાં રહો છો ત્યાંના સ્થાનિક પ્રશ્નો શું છે?
સ્થાનિક પ્રશ્નો તો હવે સ્વાભાવિક છે કે નાના મોટા હોય, સ્થાનિક પ્રશ્નો તો હોવાના જ, પરંતુ એનું જે ડે બાય ડે એનું સોલ્યુશન આવતું રહે છે. જો કોઈ પ્રોબ્લેમ આવે તો નવસારી નગરપાલિકા દ્વારા એનું એમને રજૂઆત કરીએ છીએ તો એનું નિરાકરણ પણ સંપૂર્ણપણે આવે છે.
અચ્છા, એટલે નગરપાલિકા નિરાકરણ લાવી આપે છે પ્રશ્નોનું. કેટલાક બીજા લોકો પણ છે. શું કરો છો ભાઈ આપ?
અમે કોલેજ કરીએ છીએ, બીસીએ નાનલાલામાં.
અચ્છા, શિક્ષણ ક્ષેત્રે કેવી કામગીરી થઈ છે?
શિક્ષણ ક્ષેત્રે યુનિવર્સિટીના અભાવના કારણે સ્ટુડન્ટ્સ લોકોને અગવડ પડે છે.
રજૂઆત કરી છે યુનિવર્સિટી માટે?
યુનિવર્સિટીમાં, કોલેજમાં શું કહીએ હવે,
તમે પ્રોપર Navsari ના જ છો?
પ્રોપર Navsari, વિજલપુર.
અચ્છા, તો આપની સાથે બીજા લોકો છે અહીંયા જ અભ્યાસ કરે છે કે પછી ભણવા માટે બહાર જવું પડે છે?
નહીં, ઉધના જાય છે, વીએનએસજી સુરત બાજુ.
કારણ કે અહીંયા યુનિવર્સિટીનો અભાવ છે એટલે બહાર જવું પડે છે.
હા, એટલે જ.
અચ્છા, અને રોજગારીને લઈને આપનું શું માન?
રોજગારીને લઈને Navsariમાં લોકોને અગવડ પડે છે ટ્રેનના કારણે, સ્ટોપ નથી મળતા સારી ટ્રેનોના.
અચ્છા. અચ્છા, એટલે ટ્રેનની એક માંગ છે.
હા, ટ્રેનની એક માંગ છે.
અચ્છા, બાકી વિકાસ થયો છે નવસારી?
બાકી Navsariમાં પ્રવાસી સ્થળ દાંડી પ્રત્યે વિકાસ નથી જોવા મળ્યો.
અચ્છા, એ તમામ મહત્વના પ્રશ્નો છે.
હા.
ઓકે, અન્ય એક યુવાન આપણી સાથે છે. શું આપના પ્રશ્ન શું છે આ વખતે લોકસભામાં ધ્યાને લેવાય એવા?
લોકસભામાં એક Navsariમાં અમારે બસ ડેપો છે, તો જેના બાંધકામની વાત ઘણા વર્ષોથી થાય છે પણ હજી થયું નથી અને ચોમાસામાં વરસાદના લીધે ખૂબ અભાવ રહે છે, લોકોને ખૂબ અગવડતા પડે છે.
હમ
ત્યાંના શૌચાલય ત્યાંનું મેનેજમેન્ટ પણ બરાબર નથી હોતું. અમુક વાર પૂછીએ તો પણ જવાબ બરાબર નથી મળતા.
હમ
અને નગરપાલિકામાં ઓનલાઈન ડીમોનેટાઇઝેશન થાય કે જેના લીધે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે, તો ઓનલાઈન આપણે પેમેન્ટ કરીએ તો અમુક વાર રિસિપ્ટ નથી નીકળતી અને આવી બધી ઓનલાઈન અમુક સમસ્યાઓ પણ જોવા મળે છે.
હમ અચ્છા, હવે તો ડિજિટલાઇઝેશનનો જમાનો છે, પણ Navsariમાં તોય આ બધી સમસ્યા છે?
હા, અમુક સ્તરે જોવા મળે છે. અમુક સ્તરે યોગ્ય રીતે એમ આપણે જે જવાબ મળવા જોઈએ તંત્ર તરફથી એ પણ.
અચ્છા. હા, નહીં, તમે કહી રહ્યા છો રિસીટ ને એ બધું નથી.
હા, રિસિપ્ટ એટલે ઓનલાઈન આપણે જે કરાવીએ ને તો અમુક વાર એમાં વેબસાઇટ ઓપન નથી થતી હોતી.
હમ હમ
પછી અમુક વાર આપણે જ્યારે કોઈ ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો તેની વેબસાઇટ રિફ્રેશ જ કર્યા કરવી પડે. જ્યારે પણ શિક્ષણ ક્ષેત્રે અહીંયા યુનિવર્સિટી નથી, એટલે આપણે અહીંયા બેચલર કરવું પડે અને ત્યારબાદ માસ્ટર બહાર જવું જ પડે કમ્પલસરી.
શિક્ષણ ક્ષેત્રે કેવું છે? માસ્ટર્સ માટે બહાર જવું. ઓકે, એટલે અહીંયા બેચલર માટેની સુવિધાઓ છે પણ માસ્ટર માટે સુવિધા હજી પણ જોવા નથી મળતી. ઘણા યંગ લોકો બેઠા છે. શું માનવું છે આપનું ઇલેક્શનને લઈને?
ઇલેક્શન આવે ત્યારે જ બધું, બધી સુવિધા ઇલેક્શન આવે ત્યારે જ મળે. ઇલેક્શન પછી એટલી બધી સુવિધા મળે.
સીઆર પાટીલને ઓળખો છો?
હા.
અચ્છા, Navsariમાં જોયા છે? અચ્છા, શું માનવું છે એ બાબતે? નથી આવતા એ?
જોયા નથી, આવતા તો છે અહીંયા પણ જોયા નથી હજી સુધી.
હા. અચ્છા, શું ઈચ્છો છો આપ કે દેશ કેવો હોવો જોઈએ અને કોના હાથમાં હોવો જોઈએ?
એ હવે એટલું બધું.
અચ્છા, નેતા કેવો હોવો જોઈએ? અચ્છા, આપનું શું માનવું છે, નેતા કેવો હોવો જોઈએ?
હારા એટલે હારા રહેવા જોઈએ, બીજું ડેવલપમેન્ટ માટે જરાક વિચારવા જોઈએ એમ, ને જોબ માટે એ બધું માટે ને ફોરેન માટે જરાક સારું કરવું જોઈએ કે આપણું રિલેશનશીપ બન્યું રહે પાકિસ્તાનને બધું અરબ હાથે એ બધા હાથે.
અચ્છા. ઓકે. હા. હમ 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 અચ્છા, હા, બોલો.
બીજું બધું તો સારું જ છે. હું તમે શું કહેતા હતા?
આ વખતે કયા મુદ્દા મેઇન રહેવાના છે આપના મતે?
બેરોજગારી બધાથી મેન.
બેરોજગારી. તો સરકારે કામ કર્યું છે બેરોજગારી પર?
ના, હમણાં તો નથી કર્યું, પણ કરતા છે જરાક જરાક, પણ સારું નથી એમ.
અચ્છા. અચ્છા.
ઓનલાઈન કંઈ જોબ જ નથી આવતું ને જે આવતું છે એમાં બહુ ઓછી વેકેન્સી આવતી છે, તો જોબ તો મળતું જ નથી, એટલે એ કરવું જોઈએ.
હા. હા. અચ્છા, એટલે જોબનો સૌથી મોટો પ્રશ્ન છે.
જોબની વાત ભાઈએ કરી, આપના મતે કયા પ્રશ્ન દેશ લેવલે પણ અને સ્થાનિક એટલે કે નવસારી લેવલે પણ છે?
સ્થાનિક લેવલની વાત કરવામાં આવે તો અહીં બેરોજગારીનો બહુ મોટો પ્રશ્ન છે. અહીંયાથી 30 કિલોમીટર, 40 કિલોમીટર સુધી વલસાડ, સુરત જવા પડે છે. તેથી અમે એવું માંગીએ છીએ કે Navsari શહેરની આજુબાજુના વિસ્તારોમાં જીઆઈડીસી, જેમ જીઆઈડીસી છે, ત્યાં અમને રોજગારી મળે એવા તકો અમને ઊભા થાય અહીંયા, એવું અમારું માનીએ છે.
અચ્છા, આપ સ્ટુડન્ટ છો?
નહીં, હું સ્ટુડન્ટ નથી, હું નોકરિયાત માગું છું એના માટે.
અચ્છા, ઓકે. મોંઘવારી કેવી અત્યારે લાગી રહી છે?
મોંઘવારી તો ખાસ કરીને
આ મુદ્દો અસર કરશે ઇલેક્શનમાં?
ચોક્કસ કરશે.
અચ્છા, આપ સ્ટુડન્ટ છો?
હા, સ્ટુડન્ટ છું મેં.
અચ્છા, શું કહેવું છે આપનું?
મારું તો કહેવાનું છે કે રોડ બધા સારા બનાવવા જોઈએ. બધા બહુ વર્ષોથી રોડ જે છે એવા ને એવા પડેલા છે. અહીંયા વિજલપુરમાં જઈએ તો મારા ઘરના આજુબાજુ ઘણા બધા એવા રોડ છે કે બરાબર નથી. પછી
એજ્યુકેશન લેવલ પર વાત કરીએ તો શું પ્રશ્ન છે આપના?
એજ્યુકેશન પર જે હાયર લેવલની સ્ટડીઝ છે તો એ અહીંયા સેટઅપ કરવું જોઈએ.
પેપર બહુ ફૂટ્યા હમણાં, એ માટે શું માનવું છે આપનું?
પેપર માટે એ લોકો જે ફોડે એ લોકો માટે સજા વધારવી જોઈએ, કંઈક એવું કરવું જોઈએ કે પેપર નહીં ફૂટે.
કામ કરી રહી છે સરકાર એ મુદ્દા પર?
ને પેપર ફૂટવા પર તો લાગતું નથી કે કરે.
તમારું શું માનવું છે પેપર ફૂટવા પર?
કરતી છે ને, યોગી ગવર્મેન્ટ કરતી છે ને, એ બહુ સારું કરતી
નહીં નહીં, આપણે ગુજરાતમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ થાય છે એના પેપરો, તલાટીની પરીક્ષા હોય, જુનિયર ક્લાર્કની હોય, એ બાબતમાં?
છે. વધારે નથી ફૂટતી એ બધી, પણ ફૂટતી છે, પણ કરતી છે અહીંયાની ગવર્મેન્ટ પાછી.
હા, કામ કરે છે.
કામ કરે છે.
તમારું શું માનવું છે? નહીં? સાથે જ અહીંયા મોંઘવારી, બેરોજગારીના તો મુદ્દા છે, પણ શિક્ષણ ક્ષેત્રે તેઓ ઈચ્છી રહ્યા છે કે જે બેચલર્સ માટે અવેબિલિટી છે પરંતુ માસ્ટર્સ માટે હજી પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો એક જ માંગ સૌથી વધારે સામે આવી છે કે ભણતર માટે શિક્ષણ ક્ષેત્રે હજી વધુ ને વધુ કામગીરી નવસારીમાં કરવામાં આવે. તો અત્યારે હાલ નવસારીમાં રેલવે સ્ટેશન રોડ સ્થિત અમે આવ્યા છીએ ત્યારે કેટલાક રિક્ષા ચાલકો સાથે આપણે વાત કરવાની છે, તેમના પ્રશ્નો શું છે એ જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. ખાસ કરી અને આપ શું કરો છો?
રિક્ષા ચલાવીએ છીએ Navsari છેલ્લા 22-23 વર્ષથી.
કેટલા વર્ષથી ચલાવો છો? અચ્છા, શું સમસ્યાઓ છે આપની?
સમસ્યા તો મેડમ નવસારીમાં ઘણી બધી છે. હાલની એક લોકલ સમસ્યા આપને જણાવું તો પશ્ચિમ વિભાગમાં જે ઓવરબ્રિજનું કામ ચાલુ થયું છે, હવે 300થી 400 મીટરનો રસ્તો છે, એટલી બધી બિસ્માર હાલતમાં છે કે રિક્ષા ચાલકોને એટલી તો અવારનવાર વ્હીલ નીકળી જાય છે, એક્સલ તૂટી જાય છે, પંચરો પડે છે વારંવાર. અને મેઇન દાંડી જેવા ઐતિહાસિક ગામો એ સાઈડ ઉપર છે. હવે એ બધાની અવર જવર એ જ સાઈડે છે ને મેઇન રસ્તો છે. તો અમને મળેલ માહિતી મુજબ જ્યારે કોઈ ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં આવે તો તેવા સમયે સર્વિસ રોડ બનાવવાની જરૂર હોય છે. કોઈ પણ જાતનો સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી અને ચોમાસામાં તો એટલી બધી ખરાબ હાલત થઈ જાય છે એની. એટલે અમારી માંગ એ છે, સૌથી પહેલાં તો સર્વિસ રોડ બનાવો, કારણ કે બહુ તકલીફ છે રિક્ષાવાળાની રસ્તા ઉપર.
અચ્છા, એ સિવાય અહીંયા પાર્કિંગને લઈને, રિક્ષા પાર્કિંગને લઈને સ્ટેશનને એ બધું ઇનફ જોવા મળી રહ્યું છે કે કેમ?
પાર્કિંગનો તો મેડમ એ સવાલ છે કે અત્યારે જે બસ સ્ટેન્ડ જે ચાલુ કર્યું છે તેની અંદર ઘણી રિક્ષાઓ પાર્ક થતી ઓછી થઈ ગઈ છે અને છેલ્લે કદાચ 10થી 11 વર્ષ પહેલાં રિક્ષા માટે સ્ટેન્ડો ફાળવેલા હતા, હજુ નવા સ્ટેન્ડો ફાળવાયા નથી.
અચ્છા, નવા સ્ટેન્ડ ફાળવવામાં આવ્યા નથી. અન્ય એક રિક્ષા ચાલક જ છે, તેમની સાથે વાત કરીએ. જે સમસ્યાઓ ભાઈએ કઈ, શું આપ એની સાથે સંમત છો અને અન્ય કઈ સમસ્યાઓ છે રિક્ષા ચાલકોને?
I will agree with him, કારણ કે નવસારી આજે જે સિટીમાં હતું ને જે પરિસ્થિતિમાં છે તે જ પરિસ્થિતિમાં છે. પ્લસ એમાં રસ્તાનું કંઈ બહુ નિવારણ કર્યું નથી, નવા રસ્તા બન્યા નથી, ટ્રાફિક સમસ્યા અવારનવાર થાય છે, પણ ટ્રાફિક પોલીસો મૂકવામાં આવતા નથી અને વાર તહેવારને સ્થાનકે લગભગ ટાવર અને માર્કેટ આગળ એટલું બધું ટ્રાફિક થાય છે અને અમુક લારીવાળાઓ પણ ન્યુસન્સ છે, જે ઘણી તે આડકતરી રીતે ઊભા રહીને ધંધો કરે છે અને એ રીતના રિક્ષાવાળાને બી પરેશાની થાય છે અને પબ્લિકને પણ પરેશાની થાય છે. અને સિટીના હિસાબે રસ્તાનું થોડુંક નવીનીકરણ થવું જોઈએ એ મારી માંગ છે. અને મોંઘવારીના હિસાબે આજે રિક્ષાવાળાનો ધંધો બી એટલો બધો કાંઈ ખાસ છે નહીં.
જી, એટલે માર્ગોનું નવીનીકરણ થવું જોઈએ તેમના કહેવા પ્રમાણે. મિનિમમ જે ભાડું છે તેમાં કોઈ વધારો ઈચ્છી રહ્યા છો? શું છે એ સિવાયની સમસ્યાઓ રિક્ષા ચાલકોની?
હાલમાં રિક્ષા જે ચાલે છે, રિક્ષા ભાડામાં તો અમે 10 રૂપિયા જ લઈએ છીએ. 10 રૂપિયાના સામે અમારું હજુ સુધી 10 વર્ષમાં ભાડું વધ્યું નથી. અને અમારા જે રિક્ષા ચાલકો ભાઈઓ છે તે અત્યાર સુધી સેવા જ કરતા આવ્યા છે. સેવાના નામે રિક્ષા એટલી બધી સેવા કરે છે રિક્ષાવાળા ભાઈઓ કે ખરેખર અમે રિક્ષાવાળા અમારા ભાઈઓને અભિનંદન આપવા જોઈએ. અને સરકારે અમારા રિક્ષાવાળાના ભાઈઓ માટે જે અમે રાત દિવસ રિક્ષા ચલાવીએ છીએ, રિક્ષા ચલાવી તે જાણીએ છીએ, આખો દિવસમાં માંડ માંડ 500 1000 રૂપિયા ભેગા કરીએ, તેની સામે અમારે વીમો, અમારો જે વીમો છે તે ખરેખર 8થી 10 હજાર રૂપિયા છે. તેના માટે અમારે રિક્ષામાં વીમો કરાવતા ટાઈમે ખરેખર અમારે દર વર્ષે મીટર નવું, વીમો નવો, પાર્સિંગ નવું, આરટીઓ નવા, અમારે કરવું એ જ અમે વિચાર નહીં આવે. અમારે નાના નાના છોકરાઓ છે અમારા ઘરમાં, છોકરાઓને બે છોકરાને ભણવા મોકલાવે તો 5,000 10,000નો ખર્ચો થઈ જાય. તો રિક્ષાવાળો આ માન 10,000 રૂપિયા કમાય તો બે છોકરાઓને કમાવતા ને ભણાવે કે પછી અમે ઘર ચલાવીએ? એના માટે અમારે આ સમસ્યા મોટી સમસ્યા છે.
તો Navsariના ખૂબ જ પ્રખ્યાત એવા દાંડી બીચ પર આપણે છીએ ત્યારે કેટલાક લોકો સાથે વાત કરીએ. Navsariનો વિકાસ કેવો થયો છે?
Navsari में अगर पिछले समय से देखा जाए तो विकास की रफ्तार अच्छी रही है, पर अभी स्कोप और भी काफ़ी है जो हो सकता है। अभी दो दो फ्लाईओवर बन रहे हैं, जब ये चालू हो जाएंगे उनसे और ईस्ट और वेस्ट नवसारी का दोनों तरफ का जो वेस्ट में विकास होना चाहिए वो यहाँ पहुँचेगा। और दांडी जैसा एक हिस्टोरिकल प्लेस है, तो लोगों को आने के लिए और भी सुविधा आगे वाले समय में होगी।
अच्छा, और क्या क्या ज़रूरतें हैं अभी Navsari की?
Navsari में बेसिकली जो इंडस्ट्रियल हब जो बनना चाहिए Navsari, जिससे यहाँ का एम्प्लॉयमेंट जनरेट हो, वो एक बहुत बड़ी जो है वो अभी ज़रूरत है Navsari की, ताकि यहाँ जितनी लोग हैं उनके लिए और प्रगति का मार्ग खुल सके।
તો Navsari Lok Sabha બેઠકની ઐતિહાસિક જગ્યા એટલે કે દાંડી બીચ પર અત્યારે હાલ અમે છીએ અને ત્યાં પણ કેટલાક સ્થાનિકો સાથે વાતચીત કરી અને તેમના મત જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. તો સાથે જ Navsari લોકસભામાં આવતી અન્ય જે જગ્યાઓ છે ત્યાં સ્થાનિકોનો મત શું છે, લોકો શું કહી રહ્યા છે, મતદારોનો મિજાજ શું છે અને તેમના મનની વાત શું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. તો અન્ય એક લોકસભા બેઠક સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.